નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી સિવિલ હોસ્પિટલમાં વિધાનસભાના નાયબ દંડક, કલેક્ટર અને ડીડીઓ ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. અમરેલી સિવિલ હોસ્પિટલમાં વિધાનસભાના નાયબ દંડક, કલેક્ટર અને ડીડીઓ ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં શાંતાબા ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ અને ડીડીઓ પરિમલ પંડ્યા સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં સિવિલ હોસ્પિટલમાં ક્રોમા સેન્ટર, દરેક વોર્ડમાં દર્દીઓ સહિત તમામ વોર્ડની મુલાકાત લઈ આરોગ્ય સેવાઓની સમીક્ષા કરી હતી. આ સાથે જ હોસ્પિટલના કેન્ટીનમાં પણ મુલાકાત કરી હતી. સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતા હોસ્પિટલમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. તો દર્દીઓ સાથે કલેક્ટર અને કૌશિક વેકરિયાએ વાતચીત કરી માહિતી મેળવી હતી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.